રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામે આવેલ હનુમાનજીના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે વિશાળ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. વાતે ગાતે શોભાયાત્રા મંદિરે સંપન્ન થઈ. રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે સમગ્ર ગામજનો દ્વારા ભવ્ય હનુમાન મંદિર બનાવવામાં આવ્યું હતું. હનુમાનજી મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભજન અને ભોજનના સંગાથે આ ભવ્ય કાર્યક્રમ સંપન્ન થયો હતો. ગુરુ આશ્રમ ખાતેથી વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સમગ્ર ગામની અંદર આ શોભાયાત્રા ફરી હતી. ઠેર ઠેર શોભાયાત્રાનું અનેક જગ્યાએ સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર ગામની અંદર ભક્તિમય વાતાવરણ પુલંકિત થયું હતું. હનુમાનજી દાદાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર સમગ્ર ગ્રામ્યજનો, યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાધુ સંતોની ઉપસ્થિતિમાં આશીર્વાદ સાથે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું કાર્ય સંપન્ન થયું હતું.
હનુમાનજી મહારાજ. આજ રોજ શુભ અવસરે અમે બાલવીર હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હાલ જ ભગવાનની પ્રાણ પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ કરી છે. ત્યારબાદ અહીંયા સમસ્ત મહેમદાવાદ ગ્રામજનોએ ખૂબ જ હાજરી આપી છે અને તમામનો ધમાડાબંધ ગામ જમણવાર રાખેલો હતો. એ જમણવાર પણ આ સમયે અમે શાંતિથી પરિપૂર્ણ કરી દીધો છે. હવે પછી મહાઆરતી, મહાથાળ કરી અને પછી શાંતિથી અમે પોતપોતાના ઘરે જશું. એટલે આ બધી જ પરમ કૃપા માત્ર ને માત્ર હનુમાનજી મહારાજની આશીર્વાદથી જ આ બધું બન્યું છે. અને સદૈવને માટે પ્રાર્થના કરીએ બાલવીર હનુમાનને કે આ મહેમદાવાદ ઉપર સદૈવને માટે કૃપા અને અમિત દ્રષ્ટિ વરસાવે એવી જ વિનંતી સાથે બોલો બાલવીર હનુમાનજી મહારાજ.